નમસ્કાર મિત્રો, આજે ભૂતિયાને અને ત્યાં જંગલમાં રહેતા એ બધા જ સરદારોની વચ્ચે આ ભીલોની દેવી ઇતિહાસ કહે છે અને તે કહે છે કે ભૂતિયા, અહીંયા પહેલાં જંગલ ન હતું અને વર્ષો પહેલાં અહીંયા એક મોટું વિશાળ ભીલોનું ગામ હતું અને એ ગામમાં એ ભીલોના મુખી હતા અને એમનું નામ હતું દેવનાથ. અને એમનું નામ ભલે દેવનાથ હતું, પરંતુ તેઓ ક્યારેય કોઈ દેવ ધર્મને માનતા નહીં અને આખા તેમના ગામમાં કોઈને પણ તેઓ માતાજીના ધૂપ દીવા કે કોઈની પૂજા કરવા દેતા નહીં. અને તેઓ એમ જ વિચારતા કે આ દુનિયામાં કોઈ માતાજી છે નહીં, કોઈ દેવધર્મ છે નહીં અને આ બધી ખાલી ફોગટની વાતો છે. અને ત્યારે આમ કરતાં કરતાં આ ભીલોના ગામમાં એકવાર એક જટાળો જોગી આવે છે અને તેમની પાસે એક ચમત્કારી માતાજીની મૂર્તિ છે અને એ મૂર્તિને ત્યાં બાજુમાં મૂકી અને તેઓ ત્યાં ભજન કીર્તન કરવા માટે આ બધા જ ભીલોને ત્યાં બોલાવે છે. ત્યારે ભીલ સમાજના માણસો કહે છે, અમારા મુખી એ દેવ ધર્મમાં માનતા નથી અને તેઓ દેવ ધર્મનો તો ભારે વિરોધ કરે છે, માટે હે જોગી બાબા, તમે જ્યાંથી આવ્યા છો એ રસ્તેથી પાછા ચાલ્યા જાઓ, નહીતર જો અમારા મુખી દેવનાથ તમને જોઈ જશે ને તો અહીંયા ખૂબ ભારે થશે અને તમારી દેવીનું પ્રમાણ માગશે. ત્યારે આટલી વાત સાંભળી અને જટાળો જોગી હસવા લાગ્યો અને કહે છે કે તો બોલાવો તમારા મુખીને, આવા માણસોને તો હું આ સંસારમાં શોધી રહ્યો છું. ત્યારે આટલી વાત સાંભળી અને બે ગામના માણસો પહોંચે છે દેવનાથની પાસે અને જઈને કહે છે કે મુખી બાપા, ગામના પાદરે કોઈક જટાળો જોગી આવ્યો છે અને તેઓ દેવધર્મની વાતો કરે છે અને ભક્તિ ભજન કીર્તન કરવાની વાતો કરે છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ લાલ પીળો થયેલો મુખી ત્યાંથી ચાલતો ચાલતો ગામના પાદરે આવે છે અને આવીને જુએ છે તો જટાળો જોગી એક ઝાડને ટેકો દઈને બેઠો છે અને તેની બાજુમાં એક માતાજીની ચમત્કારી મૂર્તિ છે. અને મૂર્તિની સામું જોઈ અને આ દેવનાથ મુખી એટલું બોલ્યા કે હે જોગી, તું જે રસ્તેથી આવ્યો છે ને એ રસ્તે પાછો ચાલ્યો જા, નહીતર આ ગામમાં તને ખૂબ ભારે પડી જશે. ત્યારે મુખીની વાત સાંભળી અને જટાળો જોગી આરામથી હસે છે અને કહે છે કે તો તમે જ છો આ ગામના મુખી? ત્યારે મુખી કહે છે કે હા, હું જ છું અને હું આ ગામમાં કોઈને પણ દેવ ધર્મમાં માનવા નથી દેતો અને કોઈની હિંમત નથી કે આ ગામમાં કોઈ દેવના ધૂપ દીવા કરે કે પછી તેની પૂજા કરે. હું આ દેવ ધર્મનો ચોખ્ખો વિરોધ કરું છું. ત્યારે જટાળો જોગી કહે છે કે હે દેવનાથ, તમે ભલે આ ગામના માણસોને ધર્મમાં ના માનવા દેતા હોય, પરંતુ આ બધાય ગામના માણસોના દિલમાં પોતપોતાના દેવનું સ્મરણ તો રહેલું છે અને આજે એટલે તો મને જોગીને અહીંયા તમારા ગામ સુધી કોઈ દેવી શક્તિએ પહોંચાડ્યો છે. ત્યારે આટલી વાત સાંભળી અને આ ગામના મુખી કહે છે કે તો તું એમ નહીં માને? ત્યારે જોગી કહે છે કે હું અહીંયાથી જવાનો નથી અને તમને જો માતાજીના નામનો ભગવો ભેખ પહેરાવી અને જો તમને ભક્તિમય ના કરી નાખું તો મારું નામ જટાળો જોગી નહીં. ત્યારે આટલી વાત સાંભળી અને દેવનાથને ગુસ્સો આવી ગયો અને તેઓ કહે છે કે આ જોગીને ધક્કા મારી અને ગામની બહાર નાખી દો, અથવા તો હે જોગી, જો તને એમ લાગતું હોય કે તારી દેવી તારી પાસે હાજરા હજુર છે અને તારી મૂર્તિમાં એ દેવીનો વાસ છે, તો અત્યારે જ મને તારી દેવીનું પ્રમાણ આપ. અને ત્યારે આટલી વાત સાંભળી અને જોગી બાબા એટલું બોલ્યા કે તો બોલો દેવનાથ, તમારે શું પ્રમાણ જોઈએ છે? આજે જો તમારા એક એક બોલનું પ્રમાણ ના આપું તો મને એમ માનજો કે આ ભગવો ભેખ મેં એમ જ પહેર્યો છે અને મારી પાસે કોઈ દેવ ધર્મ નથી. ત્યારે જટાળા જોગીની આટલી વાત સાંભળી અને દેવનાથ મુખીએ તેમનું બાવડું પકડીને ઊભા કર્યા અને કહે છે કે તો પ્રમાણ આપવું જ હોય ને તો ચાલો મારી સાથે, હું કહું ને એ કરી બતાવો. ત્યારે દેવનાથ મુખીની વાત સાંભળી અને ગામના સૌ માણસો ધ્રુજવા લાગ્યા અને કહે છે કે હે મુખી બાપા, આ જોગી બાબા તો સાવ ગાંડા થયા છે, આપણે એમની વાતનું મન ઉપર નથી લેવાનું અને એમને જવા દો, એમને જ્યાં જવું હોય ત્યાં ચાલ્યા જશે અને આવડી મોટી ધરતી છે, એમને જ્યાં યોગ્ય લાગે ત્યાં એમને જવા દો અને ગામમાંથી એમને હાંકી કાઢીએ. ત્યારે જોગી બાબા હસવા લાગ્યા અને કહે છે કે ગામ લોકો, તમે મારી ચિંતા નહીં કરો, અરે હું એક જોગી છું અને આ મારી સાથે મારી દેવીની ચમત્કારી મૂર્તિ છે અને આ મૂર્તિ મારી સાથે હોય ને ત્યાં સુધી તો દુનિયાની કોઈ તાકાત નથી કે મારી દેવીના પારખા લે અને દેવી ત્યાં ખરી ના ઉતરે. અને ત્યારે આ દેવનાથ કહે છે કે તો ચાલો મારી સાથે. અને આમ પછી આ જટાળા જોગીને લઈ અને દેવનાથ એમના ગામના હોહરવાથી નીકળ્યા અને ચાલતા ચાલતા એમના ઘર તરફ જઈ રહ્યા છે. ત્યારે આ બાજુ આખું ગામ આકુળ વ્યાકુળ થઈ અને પાછળ પાછળ જઈ રહ્યું છે. ત્યારે દેવનાથ આ જોગીને લઈ અને પહોંચે છે તેમના ઘરે અને ઘરના આંગણામાં લઈ જઈ અને કહે છે કે હે જોગી, તમે જો આજે મને પ્રમાણ આપવાના જ હોય અને તમારી ચમત્કારી મૂર્તિમાં તમારી દેવનો જો પૂરેપૂરો સાથ હોય ને તો જુઓ સામે પેલી ગમાણ દેખાય ને એમાં જઈને જોઈ આવો, ત્યાં મારી એક ઘોડી બાંધેલી છે, એ ઘોડીને હવે વિયાવાની તૈયારી છે અને તમે મને એ જણાવો કે એના પેટમાં ઘોડો છે કે પછી ઘોડી છે. ત્યારે આટલી વાત સાંભળી અને જટાળો જોગી ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે હે દેવનાથ મુખી, બસ આટલી જ વાત હતી તો કાંઈ વાંધો નહીં, હું અત્યારે જ જઈને આવું છું. અને આમ પછી તો આ જટાળો જોગી ત્યાંથી ચાલતો ચાલતો પહોંચે છે એ ઘોડીની પાસે અને ઘોડીના માથે હાથ ફેરવે છે અને પછી હાથ ફેરવી અને પાછો આ દેવનાથ મુખીની પાસે આવે છે. ત્યારે આખું એ ગામ આ બંનેની વાતો સાંભળવા ઊભું રહી ગયું છે. અને ત્યારે એ જોગી આવી અને આ ભીલોના મુખી પાસે આવીને કહે છે કે હે દેવનાથ મુખી, તમારી આ ઘોડી જ્યારે પણ વાછરું નાખશે ને ત્યારે તે ઘોડાને જન્મ આપશે. અને એટલું જ નહીં, હું તમને બીજું નિશાન આપતા કહું છું કે એ વાછરાના ચારેય પગ થોડા થોડા સફેદ હશે. અને જો આવું હોય તો એમ માનજો કે આ હું નથી બોલ્યો, પરંતુ મારા જીભ ઉપર બેસી અને મારી દેવી બોલી છે. ત્યારે આટલી વાત સાંભળી અને ભીલોના મુખી ત્યાં હસવા લાગ્યા અને કહે છે કે શું ખરેખર આ વાત સાચી છે? ત્યારે જટાળો જોગી એટલું બોલ્યો કે મારી વાત ક્યારે મિથ્યા હોય જ નહીં, અને જ્યારે પણ તમારી ઘોડી વાછરાને જન્મ આપે ને ત્યારે જોઈ લેજો, અને આ વાતનો સાક્ષી હું નહીં પરંતુ આખું ગામ છે. ત્યારે દેવનાથ મુખી કહે છે, પરંતુ હજી તો મારી ઘોડીને એના વાછરાને જન્મ આપવામાં હજી પાંચ છ દિવસ બાકી છે અને આટલો બધો સમય મારાથી ધીરજ રખાય એમ નથી. અને પછી તો તેમના માણસોને આદેશ આપ્યો અને દેવનાથ કહે છે કે જાઓ, આ ઘોડીનું પેટ ફાડી નાખો અને અત્યારે જ એના પેટમાં શું છે એ જોવા માટે એના બચ્ચાને બહાર કાઢો. અને ત્યારે આ મુખીની આટલી વાત સાંભળી અને ગામના સૌ માણસો ચોંકી ગયા. અને જટાળો જોગી કહે છે કે હે દેવનાથ મુખી, આ અધર્મની વાત કરી છે અને આમ કોઈ અબોલા પ્રાણીનું પેટ ફાડવું એ વાત યોગ્ય નથી. ત્યારે આ દેવનાથ કહે છે કે તમે જો સાચા હશો ને તો તમને હું જીવતા જવા દઈશ, અને જો તમે ખોટા નીકળ્યા ને તો જેમ આ ઘોડીનું પેટ ફાડવામાં આવશે ને એવી જ રીતે તમારું પણ પેટ ફાડવામાં આવશે. અને તમે જો ભવિષ્યવાણી ખોટી કરી હશે ને તો આજે એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ ત્રણ જીવ જશે. અને આમ આટલું કહી અને પછી તો આ દેવનાથ મુખીએ એ ઘોડીને બધાની વચ્ચે બોલાવી અને તેના માણસો પાસે એ આખી એ ઘોડીનું પેટ ફડાવી નાખ્યું. અને પેટ ફાડી અને જોયું તો તેમાંથી એક વાછરું નીકળ્યું અને તે ઘોડો હોય છે. અને એટલું જ નહીં, પરંતુ આ જટાળા જોગીના કહેવા પ્રમાણે તેના ચારેય પગ સફેદ હોય છે. અને ત્યારે આ ઘટના જોઈ અને મુખી ચોંકી ગયા અને મુખીની સાથે સાથે ગામના સૌ કોઈ માણસો પણ ત્યાં ચોંકી જાય છે. અને પછી આ મુખી કહેવા લાગ્યો કે હે જોગી, તમારી વાત એકદમ સાચી પડી છે અને હવે મને એમ લાગે છે કે ક્યાંક આ દેવ ધર્મને જોવા મળ્યું છે, પરંતુ આટલી જલ્દી મને વિશ્વાસ ના આવે. હજી પણ તમારે એક સાચો પુરાવો આપવો પડશે તો તમારી વાત માનું અને તો મને એમ થાય કે તમારી દેવ સાચી છે.
ત્યારે આટલી વાત સાંભળી અને આ જટાળો જોગી કહે છે કે ના મુખી ના, હવે પછી મારી કોઈ પરીક્ષા લેશો નહીં, કારણ કે મને તો એમ હતું કે તમે જ્યાં સુધી આ ઘોડી તેના બચ્ચાને જન્મ ના આપી દે ને ત્યાં સુધી એની સેવા કરશો અને તેની રાહ જોશો, પરંતુ તમે તો સાવ ક્રૂર છો અને તમારામાં દયા ભાવના જેવું કંઈ છે નહીં, અને તમે તમારા મનમાં એમ વિચારો છો કે આ સંસારમાં તમે જ મુખ્ય છો, પરંતુ હવે મારે તમને કોઈ પ્રમાણ નથી આપવું. અને ત્યારે આટલી વાત સાંભળી અને આ દેવનાથ મુખી એટલું કહે છે, તમારે આ ગામમાંથી બહાર જવું હોય તો તમારે એ પ્રમાણ તો આપવું પડશે, નહીતર હું તમને મારી નાખીશ. ત્યારે જટાળો જોગી કહે છે કે તો હે દેવનાથ મુખી, ઉપાડો તમારા હથિયાર અને જો તમારામાં એટલી હિંમત હોય તો મારા ઉપર તમે તલવારનો ઘા કરો. અને ત્યારે જટાળા જોગીની આટલી વાત સાંભળી અને દેવનાથ મુખીને ખૂબ જ ગુસ્સો આવે છે અને પછી તે પોતાની તલવાર મંગાવે છે અને તલવાર મંગાવી અને તેઓ આ જોગી ઉપર પ્રહાર કરવાની તૈયારીઓ કરે છે, પરંતુ ત્યાં જ દેવનાથ મુખી ચોંકી જાય છે, કારણ કે પેલી મૂર્તિની અંદર એક એવો ચમત્કાર થાય છે અને મૂર્તિમાંથી દિવ્ય પ્રકાશ જેવું નીકળે છે અને આ દેવનાથના શરીર ઉપર પડતાની સાથે જ તેને જેમ કરંટ લાગ્યો હોય એમ તે રાડો પાડવા લાગે છે. અને પછી થોડી વારમાં તેને બધું ભાન આવે છે અને પછી તે આ જોગીની સામું ટગર ટગર જોઈ રહ્યા છે. અને હવે તેમને ખબર પડી ગઈ છે કે આજ દિવસ સુધી ભુવા ભક્તો અને ધુતારાઓ તો મને મળ્યા હતા, પરંતુ આજે મને એક સાચો જટાળો જોગી મળ્યો છે અને આજે એની દેવીમાં પાવર છે અને તેની સાથે કોઈક દેવ તો જરૂર છે, નહીતર આમ આવી ઘોડીના પેટમાં રહેલા બચ્ચાને તે સીધે સીધું આ રીતે તો ના બતાવી શકે. અને એટલું જ નહીં, પરંતુ આજે જ્યારે હું આ જોગીને મારવાની કોશિશ કરવા જાઉં છું ત્યાં તો પેલી મૂર્તિમાંથી દિવ્ય પ્રકાશ નીકળે છે અને તેના તેજથી મારી આંખો અંજાઈ જાય છે અને મારું આખું શરીર દુખવા લાગે છે, માટે આ જોગી પાસે કાંઈક તો છે. અને ત્યારે આટલી વાત સાંભળી અને મુખી દેવનાથ જોગીને બે હાથ જોડવા લાગ્યા અને હાથ જોડીને કહે છે કે હે જોગીનાથ, આજે પહેલીવાર મને કોઈ દેવ ધર્મવાળો માણસ ભટકાણો છે અને હું એટલા માટે આ દેવ ધર્મને નથી માનતો, એનું એક રહસ્ય છે અને એ કારણ એ છે કે આજે મારા લગ્નને વીસ વીસ વર્ષના વાણા વાઈ ગયા, પરંતુ મારા ઘરે શેર માટીની ખોટ છે. અને એટલું જ નહીં, પરંતુ મેં પથ્થર એટલા દેવ કર્યા છે, મેં ઉઘાડા પગે માનતાઓ કરી છે, પરંતુ મારી સામે કોઈ દેવી દેવતાએ એક પણ વાર જોયું નથી. અને ત્યારે મને મનમાં એમ થઈ ગયું છે કે આ દુનિયામાં કોઈ દેવ નથી, અને એટલા માટે એ દિવસથી મેં દેવ ધર્મને માનવાનું છોડી દીધું છે. અને ગામમાં ઘણા માણસોની પાસે જઈ અને મેં એમની પણ ટેક રાખી હતી, પરંતુ એ બધાની ટેક રાખ્યા પછી પણ કોઈ સારા સમાચાર મને મળ્યા નથી. એટલે આ ગામમાં હું કોઈ દેવી દેવતાનો દીવો પણ બળવા દેતો નથી અને કોઈ દેવી દેવતાની સેવા પૂજા હું આ ગામમાં નથી કરવા દેતો. પરંતુ હે જોગીનાથ, આજે પહેલી વાર તમારી દેવ સામે હું ઝૂક્યો છું, તો શું તમારી દેવ મારું આટલું કામ કરશે ખરા? અને શું મારા ઘરે પગલીનો પાડનાર તમારી માતા આપશે ખરા? અને ત્યારે એ દેવનાથની આટલી વાત સાંભળતાની સાથે જ ગામના સૌ માણસો ચોંકી ગયા અને આજે એમને ખબર પડી છે કે આ દેવનાથ કેમ દેવ ધર્મમાં માનતા નથી અને કેમ માતાજીની સેવા પૂજા કરવા દેતા નથી. પરંતુ ત્યાં તો આ જટાળો જોગી હસતા હસતા કહે છે કે હે દેવનાથ મુખી, તમને એક નહીં પરંતુ મારી માતા મને એમ કહે છે કે આ દેવનાથ મુખીને એક નહીં પરંતુ બે જુડવા દીકરા આપવા છે, અને જો જુડવા દીકરા આપું તો હે દેવનાથ મુખી તમે શું કરશો? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ દેવનાથ મુખી એટલું કહે છે કે જોગીનાથ, તમારી માતા જો મને બે દીકરા આપે ને તો હું અહીંયા તમારી માતાનું મંદિર બંધાવીશ અને એમની સેવા પૂજા કરીશ અને એમનો ભગત બની જઈશ, એમના નામનો ભગવો ઓઢી લઈશ અને રાત દિવસ એનું રટણ કરીશ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ જોગી બાબા કહેવા લાગ્યા કે તો જાઓ દેવનાથ, આજે હું તમને જે કહું ને એટલું કરજો, અને જો તમારા ઘરે આજથી નવ મહિના પછી એક નહીં પરંતુ બે બે દીકરાનો જન્મ થાય ને તો માનજો કે આ જટાળો જોગી બોલ્યો તો, અને હું તો ખાલી બોલું જ છું, પરંતુ કામ તો મારી દેવી કરે છે અને આ ચમત્કારી મૂર્તિમાં મારી સાક્ષાત માતાજી બિરાજમાન છે. ત્યારે દેવનાથ કહે છે કે ભલે જોગી બાબા, તમે મને જે આપવા માંગતા હોય એ હું કરવા તૈયાર છું. ત્યારે આ જટાળો જોગી તેની જોડીમાંથી એક મુઠ્ઠી રાખ ભરે છે અને એ રાખની મુઠ્ઠી ભરી અને દેવનાથના હાથમાં આપતા કહે છે કે લો મુખી, અને આ રાખને તમારી પત્નીને દૂધમાં ઓગાળીને પાવી દેજો અને પછી જોજો કે તમારા ઘરે કેમ પગલીનો પાડનાર નથી આવતો. અને ત્યારે આટલી વાત સાંભળી અને પછી તો ગામના સૌ માણસો પણ ચોંકી જાય છે. અને પછી જટાળો જોગી કહે છે કે તમારે મારું એક કામ કરવું પડશે અને આ ગામના સૌ કોઈ માણસોને દેવ ધર્મમાં એમની પૂજા ભક્તિ અને શ્રદ્ધાથી એમને ભક્તિ કરવા દો, હવે તમારું કામ થઈ જશે. અને પછી તો આ દેવનાથે આખા એ ગામમાં બધા જ માણસોને માતાજીની સેવા પૂજા ભક્તિ કરવાની રજા આપી. અને મિત્રો, શું આ દેવનાથ મુખીના ઘરે બે દીકરાઓનો જન્મ થાય છે કે નહીં તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું અને કેવી રીતે ગામ ઉજ્જડ બને છે એ બધું આપણે આગળના ઇતિહાસમાં જોતા રહીશું. તો મિત્રો, બન્યા રહો આપણી ચેનલ vahanvati digital સાથે અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. જય માતાજી.